હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર એવા ચીઝ muthiya. સ્ટફ કરીશું આપણે ચીઝ. તો જોઈ શકો છો તમે. તો એના માટે મેં અહીંયા દૂધી છીણી લીધી છે ને છીણીને એનું પાણી પણ નિતારી લીધું છે. થોડું ગાજર છીણેલું લીધું છે, કોબીજ છીણેલું લીધું છે અને લીલી ડુંગળી લીધી છે. તમે કોઈ પણ શાકભાજી અહીંયા લઈ શકો છો તમને ભાવતા, અને લીલા ધાણા અને આદુ મરચાંની પેસ્ટ. હવે થોડી હિંગ ઉમેરીશું ચપટી જેટલી, થોડો અજમો ઉમેરી દઈશું એમાં. ખાવામાં ખૂબ જ સરસ લાગશે, તમને એકવાર ટ્રાય કરજો. હવે તલ ઉમેરીશું, સફેદ તલ લીધા છે. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવાનું રહેશે. મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે, તમે તમારી રીતના લેવાનું સ્વાદ પ્રમાણે. ધાણા જીરું પાવડર અને ચપટી જેટલી હળદર ઉમેરીશું. થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું અને મેં અહીંયા 2 લીંબુનો રસ લીધો છે, તમારે ખટાશ પ્રમાણે લેવાનો રહેશે. મેં અહીંયા 2 ચમચી ખાંડ લીધી છે, તમે ખાંડની જગ્યા પર ગોળ પણ લઈ શકો છો. હવે સારી રીતના એને મિક્સ કરી લઈશું. થોડું પાણી છૂટશે એનું, એટલે તમારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. હવે એમાં મેં અહીંયા 1 વાડકી જેટલો જુવારનો લોટ લીધો છે, તમે બાજરીનો લોટ પણ લઈ શકો છો. અને 1 વાડકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. તમે તમારી રીતના વધારે ઓછો લોટ કરી શકો છો. અને અડધી વાડકી જેટલું બેસન ઉમેરીશું એમાં. ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું, એ ઓપ્શનલ છે, ના ઉમેરવો હોય તો પણ વાંધો નહીં આવે, તો પણ સોફ્ટ બનશે જ. હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. એમ તો પાણીની જરૂર નહીં જ પડે, પરંતુ કદાચ તમને એવું લાગે કે નથી બંધાયો તો પછી આપણે જે દૂધીનું પાણી કાઢ્યું હતું, નિતારી હતી દૂધી, એ પાણી તમારે ઉમેરવાનું અંદર. જો આ રીતનો લોટ જેવું બાંધી લેવાનું તમારે અને એની પર થોડું તેલ ઉમેરીને સારી રીતે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એનું સ્ટફિંગ બનાવી લઈશું. અહીંયા મેં 2 ક્યુબ જેટલા પ્રોસેસ ચીઝ લીધું છે છીણીને. હવે એમાં લસણ ઉમેરીશું, લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. અને લીલા મરચાં, લીલી ડુંગળી અને કેપ્સિકમ ઉમેરીશું. કેપ્સિકમ મારી પાસે ઓછું હતું, તમારી પાસે હોય તો તમે વધારે ઉમેરવાનું. અને લીલા ધાણા ઉમેર્યા છે. અહીંયા મેં મોઝરેલા ચીઝ પણ લીધું છે. ચીઝ તમારે સ્વાદ પ્રમાણે લેવાનું, તમને ભાવે એટલું તમારે લેવાનું. થોડો ઓરેગાનો ઉમેરીશું, તમે અહીંયા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો અને સારી રીતે એને આપણે મિક્સ કરી લઈશું. એક સાઈડ આપણે સ્ટીમરમાં હવે ગ્રીસ કરી લઈશું ડીશને. તેલ અથવા ઘી તમે ગમે તેનાથી ગ્રીસ કરી શકો છો. હવે જે આપણે લોટ બાંધ્યો છે muthiyaનો, એમાંથી થોડો નાનો કે મીડિયમ સાઇઝનો લુવો લઈ અને આ રીતના જો તમારે પૂરી જેવું કરી લેવાનું. પછી વચ્ચે આપણે એમાં સ્ટફિંગ મૂકવાનું છે ચીઝવાળું. આ રીતનું મીડિયમ જ મૂકવાનું, બહુ વધારે નહીં મૂકવાનું, નહીં તો ચીઝ પીકળીને બહાર નીકળશે. તો જો આ રીતના તમારે કરી લેવાનું રહેશે. થોડું પ્રેસ કરી દેવાનું, હળવા હાથે કરવાનું.
જો તમે જોઈ શકો છો તો આપણું મુઠિયું બની ગયું છે. હવે એને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. બાકીના બીજા બધા muthiya પણ આપણે એ જ રીતના ચીઝ સ્ટફ કરીને આ રીતના તૈયાર કરી લઈશું. હવે આપણે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર મિનિમમ 15થી 20 મિનિટ જેવું એને આપણે સ્ટીમ થવા દઈશું. વચ્ચે વચ્ચે તમારે એવું હોય તો જોઈ લેવાનું કે થઈ ગયા છે કે નહીં. એમ તો 15થી 20 મિનિટમાં થઈ જ જશે. તો જો મારે 15 મિનિટ થઈ ગઈ છે, આ રીતના ચપ્પુ મારીને તમારે જોઈ લેવાનું. જો એકદમ સાફ આવ્યું છે, એનો મતલબ કે આપણા muthiya બનીને હવે રેડી છે. જો તમે ઈચ્છો તો થોડી વાર ઠંડા થવા દેવાના અને તાત્કાલિક પણ વઘારી શકો છો. મેં અહીંયા સવારમાં નાસ્તામાં વઘારીશ. તો આ રીતના તમારે મીડિયમ સાઇઝના કટ કરી લેવાના, બહુ જાડા બહુ પાતળા નહીં, એ રીતનું. તો જો તમે જોઈ શકો છો ચીઝ કેટલો સરસ લાગે છે, ખાવામાં પણ તમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. એમને પણ તમે ખાઈ શકો છો, પરંતુ આપણે વઘારીને ખાઈશું. તો એના માટે એક પેનમાં આપણે તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ અને તલ ઉમેરી દઈશું. સફેદ તલ લીધા છે મેં અહીંયા. તમે અહીંયા લીમડી પણ નાખી શકો છો. અને muthiya ઉમેરીને આપણે એને સારી રીતે સાતળી લઈશું. બહુ વધારે ક્રિસ્પી નહીં થવા દે, નહીં તો ચીઝ ચોંટવા લાગશે એમાં પેનમાં, એટલા માટે 5-1 મિનિટમાં તમારા muthiya બનીને રેડી થઈ જશે. તો જો આપણા muthiya બનીને હવે રેડી થઈ ગયા છે. ખાવામાં તમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. એકવાર બનાવશો તો ઘડી ઘડી બનાવશો એવા બનશે muthiya. તો હવે એને સર્વ કરી લઈએ આપણે. ઉપરથી થોડા ધાણા ઉપર આપણે ભભરાવીશું. જો તમને મારો વીડિયો સારો લાગે, મારી રેસીપી સારી લાગે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો. Thank you.